રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે અને તેને લઈને રાજ્યમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન શરૂ પણ થઈ ગયા છે અને તે વચ્ચે મુખ્યમંત્રીનો કાફલો રોકવા માટે પણ પ્રયાસો થઈ રહ્યા છે. તેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજકોટમાં પક્ષ સાથે જોડાયેલા ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક કરીને આ પરિસ્થિતિને થાળે પાડવા માટે ચર્ચા કરી હતી. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. વડોદરામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા પૂર્ણ થયા બાદ તેમના કાફલાને અટકાવવાના નિષ્ફળ પ્રયાસો કરવામાં આવ્યા હતા, જેમાં ક્ષત્રિય સમાજના કેટલાક યુવાનોને વિરોધ કરવા જતા પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી અને હાલમાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે બીજી બાજુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સભા પૂર્વે જ સવારના સમયે ક્ષત્રિય સમાજની મહિલાઓ તેમજ પુરુષો અને કોંગ્રેસના આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા હતા.